શ્રી કૃષ્ણ પધાર રહે હૈ. ઇન્દ્ર પધાર રહે હૈ. ભોલેનાથ પધાર રહે હૈ.
ભોલેનાથના તો ભૂતળા જ ભાઈબંધ હોય ને.
નારાયણ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
યમરાજ પધાર રહે હૈ.
ये हुई ना બાત.
યમ હે હમ, હમ હે યમ. ચિત્રગુપ્ત, આજે આપણે કોનો જીવ લેવા જવાનો છે?
મહારાજ, આજે આપણે એશિયા ખંડમાં આવેલા પાકિસ્તાનના પ્રમુખ મુસાફરનો જીવ લેવાનો છે.
તો જલ્દી કરો, તો જલ્દી કરો, ટાઈમ is money. તુરંત મારા પાડાને હાજર કરો.
સેવક, જાઓ જલ્દી, તુરંત અહીં પાડાને હાજર કરો.
જી મહારાજ.
મહારાજ, તમે તો પેલા કામમાં બીજી રહેતા હતા, અત્યારે કેમ નવરા છો?
શું કરું ચિત્રગુપ્ત, મારા પાડા પેલા તો 108 પહોંચી જાય છે.
પ્રણામ મહારાજ.
આયુષ્યમાન ભવ.
મહારાજ, પાડો આવવાની ના પાડે છે.
શું કીધું? પાડોની ન પાડે છે, પણ કઈ કારણ?
મહારાજ, લાલુ પ્રસાદે ઘાસચારાનું કૌભાંડ કર્યું છે, તે માટે પાડો હડતાળ પર ઉતર્યો છે.
ચિત્રગુપ્ત, પાડો આવવા તૈયાર નહીં થાય તો મોટો અનર્થ થઈ જશે. પાડા વિના જીવ લેવો મારા માટે અશક્ય છે. જલ્દી કઈક ઉપાય સોચો ચિત્રગુપ્ત.
મહારાજ, હું એવા એક માણસને ઓળખું છું જેને ઇલેક્ટ્રોનિક પાડો બનાવ્યો છે, જેનું નામ છે ડોક્ટર જોગી બાબા.
તો તેને અહીં સ્વર્ગ લોકમાં હાજર કરો.
સેવક, જાઓ જલ્દી, તુરંત અહીં જોગી બાબાને હાજર કરો.
જી મહારાજ.
આપણી વચ્ચે જોગી બાબા આવી રહ્યા છે કે જેમણે આવિષ્કાર કર્યો છે ઇલેક્ટ્રોનિક પાડાનો.
પ્રણામ દ્વારિકાધીશ. પ્રણામ ઇન્દ્રદેવ. પ્રણામ નારાયણ.
તમે કોણ છો?
યગર સમાજ કાળો નાગ છે તો હું મદારી છું. ઉડતા પંખીને પાળું હું એવો શિકારી છું. યગર સમાજ કાળો નાગ છે તો હું મદારી છું. ઉડતા પંખીને પાળું હું એવો શિકારી છું. આ આખા યમલોકનો હું રાજા છું. મારું નામ છે યમરાજ.
પ્રણામ યમરાજ.
આયુષ્યમાન ભવ. તમે શું ઇલેક્ટ્રોનિક પાડો બનાવો છો?
હા, હું જ ઇલેક્ટ્રોનિક પાડો બનાવું છું. હું એક સાયન્ટિસ્ટ છું.
શેની ડીશ ચિત્રગુપ્ત?
ડીશ નહીં મહારાજ, સાયન્ટિસ્ટ એટલે વૈજ્ઞાનિક થાય.
મારી ધીરજનો અંત આવી ગયો.
ચિત્રગુપ્ત, હવે મારી ધીરજનો અંત આવી ગયો છે. તેથી હું આ ડોક્ટર જોગી બાબાના પાડાને મળવા માંગુ છું. તેને અહીં લાવો.
મહારાજ, થોડીક ધીરજ રાખો, હમણાં જ હું મારા સેવકને ફોન કરું છું. સેવક, તું પાડો લઈને તુરંત યમપુરી પહોંચ.
ભાઈ ભાઈ ઓ ભાઈ, ઇલેક્ટ્રોનિક પાડો.
મહારાજ, આજ મારો બનાવેલો ઇલેક્ટ્રોનિક પાડો છે. તે તમને ઘણી બધી સુવિધાઓ પૂરી પાડે છે.
કઈ કઈ સુવિધાઓ પૂરી પાડે છે?
મહારાજ, જ્યારે તમે મૃત્યુ લોકમાં કોઈના પ્રાણ લેવા ગયા હોય અને ત્યાં ઉનાળામાં અગ્નિ વર્ષા થતી હોય તો તેનાથી બચવા માટે આ પાડો ફુવારાની પણ સુવિધા આપે છે. જુઓ મહારાજ.
ફેન્ટાસ્ટિક ચિત્રગુપ્ત, ફેન્ટાસ્ટિક. આ પાડો તો અમી છાટડા પણ કરે છે. જ્યારે અમારો જૂનો પાડો તો ગરમ ગરમ અને ખારું પાણી કાઢતો હતો, જ્યારે આ પાડો તો ઠંડુ ઠંડુ પાણી કાઢે છે. હજી કંઈક વિશેષતા હોય તો બતાવો.
મહારાજ, જ્યારે તમે મૃત્યુ લોકમાં કોઈનો જીવ લેવા ગયા હોય અને ત્યાં ચોમાસામાં વરસાદ પડતો હોય તો તમને શરદીથી રક્ષણ આપવા માટે આ પાડો છત્રીની પણ સુવિધા આપે છે. જુઓ મહારાજ. ટીક.
હવે કેટલીક વિશેષતાઓ છે?
મહારાજ, હજી તો ઘણી બધી વિશેષતાઓ છે. જુઓ મહારાજ, જ્યારે તમે મૃત્યુ લોકમાં અંધારામાં કોઈના પ્રાણ લેવા ગયા હોય અને તે તમને તમારો શિકાર દેખાતો ન હોય તે માટે આ પાડો બેટરીની પણ સુવિધા આપે છે. જુઓ મહારાજ.
બસ, વિશેષતાઓ પૂરી?
મહારાજ, આની વિશેષતાઓ તો ઘણી બધી છે, અડધી તો મને યાદ પણ નથી.
એમ ના ચાલે, તમે તમારી મેમરી ખોલીને મને વિશેષતાઓ બતાવો.
મહારાજ, મારો પાડો ઘાસથી નહીં પણ પાવરથી ચાલે છે. ગ્રામજનો, મારો પાડો એક દિવસના 10 યુનિટ ખાય છે અને લંગરિયા ચડાવો તો આ પાડો સસ્તો ગણાય છે.
વન્ડરફુલ ચિત્રગુપ્ત, વન્ડરફુલ. આ પાડો તો ઘાસ પણ નથી ખાતો. શું ડોક્ટર જોગી બાબા, અમારા જૂના પાડાની જેમ આ પાડો પોદરો કરે છે?
હા મહારાજ, આ આવી બધી ક્રિયાઓ અંદરના અંદર જ કરી લે છે, જેથી ગંદકી નો થાય અને તમારા સ્વર્ગલોકમાં દુર્ગંધ નો ફેલાય.
જોયો ચિત્રગુપ્ત, મૃત્યુ લોકના માણસો આપને વેચીને સિંગડારિયા ખાઈ જાય તેવા ચાલાક છે. હજી કંઈક વિશેષતા હોય તો બતાવો.
મહારાજ, જ્યારે તમે મૃત્યુ લોકમાં કોઈના પ્રાણ લેવા ગયા હોય અને તમારો શિકાર 150ની ઝડપે પોતાની કારમાં જતો હોય તો આ પાડો તેને 200ની ઝડપે દોડીને પકડી પાડે છે. જુઓ મહારાજ. વાયર હે.
ઠેકી જાય બમ બમ. હવે કેટલીક વિશેષતાઓ છે એ સાંભળવા હું અધીરો બની રહ્યો છું.
મહારાજ, જ્યારે તમે મૃત્યુ લોકમાં કોઈના પ્રાણ લેવા ગયા હોય અને તમારે અહીં સ્વર્ગલોકમાં કઈ કામ હોય તે માટે આ પાડો મોબાઈલની પણ સુવિધા આપે છે. જુઓ મહારાજ.
મને આ મોબાઈલમાં કઈ ખબર ન પડે.
મહારાજ, અત્યારે આ પાડો કવરેજ વિસ્તારની બહાર છે.
ફેન્ટાસ્ટિક ચિત્રગુપ્ત, ફેન્ટાસ્ટિક. આ પાડો તો મોબાઈલની પણ સુવિધા આપે છે.
શું તમને આ પાડો પસંદ છે?
હા, મને આ બહુ જ પસંદ છે. તમે મને આવા તાત્કાલિક 200 પાડા બનાવીને આપી દો.
ધન્ય છો મહારાજ, આપ ધન્ય છો. હમણાં જ હું મારા સેવકને ફોન કરું છું, તે તુરંત 200 પાડા લઈને યમપુરી પહોંચશે. સેવક, તું 200 પાડા લઈને તુરંત યમપુરી પહોંચ.
આ લે લે, આ તો પાડે પાડા હો, સ્ટેજ ઉપર પાડે પાડા.
ગોઠવે ઇલેક્ટ્રોનિક.
મહારાજ, મારા બનાવેલા 200 પાડા કોઈ દિવસ કવરેજ વિસ્તારની બહાર નહીં જાય. હું ગામડે ગામડે પાડા ટાવર ઊભા કરાવી દઈશ.
वाह चित्रगुप्त वाह, ऐसा पाड़ा और कहाँ चित्रगुप्त, इस इलेक्ट्रॉनिक पाड़े के खुशी के लिए नाच गाने वाली हो जाए।
ખૂબ જ સરસ રજૂઆત, ઇલેક્ટ્રોનિક પાડો. ઘણી વખત આપણે અચંબામાં પડતા હોઈએ છીએ.
ચિત્રગુપ્ત, આ ડોક્ટર જોગી બાબાને 20 વર્ષનું આયુષ્ય વધારી આપી દો.
પરંતુ મહારાજ, કાલે જ જોગી બાબાની ચિઠ્ઠી ફાડવાની છે.
શું કીધું? એમ ન ચાલે. તેનું ચોપડામાંથી નામ કાઢી આપો અને તેને 20 વર્ષનું આયુષ્ય વધારી આપી દો.
ધન્ય છો મહારાજ, આપ ધન્ય છો.
આયુષ્યમાન ભવ.
આપણે સૌ તાળીઓથી વધાવી લઈએ.